તા શું થયું?
તમારે શું કહેવાનું થાય છે આમાં?
હવા તો ઠાઠામાં છે.
હવા છે ને.
હાથ જેટલો નાખ્યો ને, હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે.
હા, પણ આપણે કરતા પડતા બંધ કરી.
કડદા બંધ કર્યો, પણ તો હરાજીમાં તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
હા, પણ
આમ ચૌદ એસી થી સાહેબ હરાજી મેકી હતી, પંદર એકોતેરે ગયા.
કરતો બંધ જ કર્યો છે યાર્ડમાં, કરતા પડતા જ આજથી બંધ.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલી પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, અમે જોયું.
આ પણ આ જોવો તો આ શું છે? આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
યાર્ડમાં જવા દો, ફરતી હરાજી મૂકવાની.
હવે અમારે અમારે તો આમાં હેરાન થવાનું ને, અમારે તો હેરાન થવાનું ના, ખેડૂને હેરાન કરવાનું જ થયું ને.
ખેડૂતને આ ભારે ગાડી લઈને આવ્યા હોય.
આ આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂત ડબલ ડબલ ભાડું લે. આમાં આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે આ કરતા પ્રથા બંધ છે, કરતો કોઈ ખેડૂતનો કરવાનો.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું, આ કડદા કરતા ભૂંડી વાત થઈ.
હાલો, બસ જવાય.
કાંઈ વાંધો નહીં, બરોબર.
યાર્ડમાં ફરતી હરાજી આજ
આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું? તમે ભાઈ દલાલ, તમે આ- આમાં લેવામાં કોણ હતું?
એવું બધું માલ ને ચીનપેસ વાળા હોય.
આ તો એમને હાથ નો જ નાખ્યો. તમે દલાલ છો ને?
અંદર થોડોક નાખી.
તો આ ઉપર તો છે.
પણ અંદર થોડોક નાખીએ, અંદર હાથ જાય.
આ ઉપર છે એવું હેઠે છે.
હવા છે ને.
કાંઈ વાંધો નહીં.